Porbandar શહેરના વોરાવાડ વિસ્તારમાં આજે બુધવારે વહેલી સવારે મકાનની છત ધડાકાભેર તૂટી પડી હતી, જેમાં એક જ પરિવારના ચાર સભ્યો ઇજાગ્રસ્ત બન્યા હતા. તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વોરાવાડ વિસ્તારમાં રહેતા ઇબ્રાહિમ ઇસ્માઇલ રાઠોડ અને તેમના બહેન અને ભાણેજ સહિતનો પરિવાર ઊંઘી રહ્યો હતો. એ દરમિયાન આજે બુધવારે વહેલી સવારે 5 વાગ્યા આસપાસ મકાનનું પીઢિયું તૂટી પડતા છત ધરાશયી થઈ હતી, જેમાં ઇબ્રાહીમભાઈ ઇસ્માઇલભાઈ રાઠોડ તેમજ તેમના બેન રજિયાબેન ઇસ્માઇલ રાઠોડ, રહીમાબેન ઇસ્માઇલભાઈ રાઠોડ અને ભાણેજ આદેશ રજાક મલેક સહિતના ચાર લોકોને ઈજા પહોંચી હતી અને તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મકાન ધરાશયી તૂટી પડતા આસપાસના વિસ્તારના લોકો દોડી આવ્યા હતા અને તેઓએ ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. પોરબંદર શહેરના વોરાવાડ, નાગરવાડા, ભાટિયા બજાર અને ખારવાવાડ સહિતના વિસ્તારોમાં જૂનવાણી મકાનો આવેલા છે અને કેટલાક જર્જરિત મકાનો ચોમાસાના સમયમાં ધરાશાયી થવાની ઘટના બને છે. ત્યારે આજે વોરાવાડા વિસ્તારમાં જૂનવાણી મકાનનું પીઢિયું તૂટી પડતા છત ધરાશયી થઈ હતી અને એક જ પરિવારના ચાર લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. Bureau report, Porbandar Khabar.
મારું નામ ઇબ્રાહિમ.
શું ઘટના બની?
સવારે 5, 5:15 વાગ્યાની આસપાસ સૂતા હતા અને પીટીઓ તૂટ્યો, એની સાથે આખો પાટુને માથે એક આવી ચારેય ભાઈ બહેનને લાગી.
હમ હમ
ત્યારબાદ 108ને ફોન કરીને ભાવસિંહજી હોસ્પિટલ આવ્યા.
કોને કોને લાગ્યું એમાં?
મને લાગ્યું ને મારા બે સિસ્ટરને અને એક ભાણેજને.
અત્યારે ક્યાં છો?
અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં છે.
એટલે મકાન જૂનવાણી હતું કેમ?
જૂનો જૂનો, એટલે ટૂંકમાં એમ કે એવું લાગતું નહોતું કે આ વસ્તુ થશે.
સમારકામ કરાવ્યું હતું, કંઈ હતું?
સમારકામ જેવું કંઈ એવું હતું જ નહીં. બાકી તો ઝીણું મોટું બાકી ખાલી પ્લાસ્ટર બ્લાસ્ટરનું થતું.